માર્ચથી મે મહિનામાં માર્કેટમાં ખૂબ જ મળતા અને ઓછા પ્રચલિત એવા ડાયાબિટીસ માટે ઉત્તમ કહેવાતા તેલ વગરનું બનતું ડાળાનું અથાણું આજે આપણે બનાવીએ. માર્કેટમાં ખરીદી કરી અહીં મેં ડાળા આવા લીધા. આ ડાળાને આ રીતે મોટી દાંડીથી અલગ કરી લેવાના. ડાળાની કૂણી દાંડી છે ને તેને લઈ આ રીતે પાન અલગ કરી અને ઉપરથી પતલી છાલ ચપ્પુ વડે કાઢી લેવાની. એ પછી આ રીતે મીડિયમથી નાના ટુકડા કરી લેવાના અને પાણીમાં ઉમેરવાના, જેથી તે કાળા ના પડે. બધા ડાળા સમારાઈ જાય ને એટલે પાણીમાંથી કાઢી એક કાચના એરટાઇટ કન્ટેનરમાં ઉમેરી દેવાના. તેની સાથે જ કાચી કેરીનું અથાણું બનાવતી વખતે નીકળેલું હળદર મીઠુંવાળું ખાટું પાણી હોય ને તે પણ ઉમેરી દેવાનું. સાથે ડાળા ડૂબી જાય ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી વધારે હળદર અને મીઠું ઉમેરી દઈ. આ રીતે ઢાંકણ ઢાંકી ડાળાને મિક્સ કરી લગભગ દસ દિવસ માટે એમ જ રહેવા દઈશું. દસ દિવસ પછી ડાળા છે ને તે પલળી અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે મિક્સરના જારમાં રાઈના કુરિયા લઈ તેને પીસી લેવાના. પીસેલા કુરિયાની અંદર હળદર મીઠું ઉમેરી અને મિક્સ કરી દેવા. એ પછી હળદરમાં પલળેલા દાળા છે ને તે ખાટા પાણીમાંથી નિતારી બનાવેલા રાઈના કુરિયાના મિશ્રણમાં ઉમેરી દેવાના અને મિક્સ કરી દે. ડાળાનું અથાણું બની અને તૈયાર છે. જે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખો ને તો એક વર્ષ સુધી સાચવી શકાય છે. તેલ વગરનું અથાણું ડાયાબિટીસ હોય ને તેના માટે ખૂબ જ ઉપયોગી છે.